રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ આજે અમદાવાદ ખાતે વાસણા બેરેજની મુલાકાત લઈને ઉપરવાસમાંથી થઈ રહેલ પાણીની આવક સહિત બેરેજ ઉપર થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરી હતી. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં સતત પડી રહેલા વરસાદના પરિણામે અમદાવાદના વાસણા બેરેજમાં પાણીની આવક સતત વધી રહી છે. રાજ્યના સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ આજે અમદાવાદ ખાતે વાસણા બેરેજની મુલાકાત લઈને ઉપરવાસમાંથી થઈ રહેલી પાણીની આવક સહિત બેરેજ ઉપર થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરી હતી. શહેરના મેયર પ્રતિભાબેન જૈન, એલિસ બ્રિજના ધારાસભ્ય Amitbhai Shah, deputy mayor Jatinbhai Patel, committee chairman Devang Dani સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ વાસણા બેરેજમાં પાણીની આવક, બેરેજના દરવાજાઓનું સંચાલન સહિત વહીવટી તંત્રની કામગીરી તથા આસપાસના વિસ્તારોમાં નાગરિકોના સ્થળાંતરની જરૂરિયાત સહિતના મુદ્દાઓ સંદર્ભે ચર્ચા વિચારણાઓ કરી હતી તેમજ જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ મંત્રીએ અમદાવાદના પૂર્વના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈને વરસાદથી સર્જાયેલ પરિસ્થિતિની સમીક્ષા કરીને પાણીના ઝડપી નિકાલ બાબતે સૂચનાઓ આપી હતી.
ગુજરાતની અંદર છેલ્લા 36 કલાકથી અતિ ભારે વરસાદ આવી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ પણ સતત 33 33 જિલ્લામાં તમામ મ્યુનિસિપલ કમિશનર સાથે, કલેક્ટરો સાથે, બધા સાથે સંપર્કમાં છે. માનનીય મંત્રી સાથે પણ સંપર્કમાં છે અને ગુજરાતની પરિસ્થિતિનો તાગ મેળવી જરૂરી સૂચનાઓ અધિકારીની ટીમ પણ તૈનાત છે. લગભગ હાલ રાજ્યમાં એનડીઆરએફની લગભગ 14 જેટલી ટીમો તૈયાર છે. તેવી જ રીતે એસડીઆરની કુલ 22 જેટલી ટીમો તૈયાર છે. ભારતીય સેનાની પણ કુલ 6 જેટલી ટીમો તૈયાર છે. રાજ્યમાં બધી જ જગ્યાએ પરિસ્થિતિ ખૂબ નિયંત્રણ હેઠળ છે. આજે ગાંધીનગરનો પણ રિવ્યૂ લીધો, અમદાવાદનો રિવ્યૂ લીધો. અમદાવાદના મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, અમારા શહેર અધ્યક્ષ અમિત શાહ, બધા સાથે અમદાવાદની આટલો બધો વરસાદ હોવા છતાંય બધી જ જગ્યાએ પાણી ખૂબ ઝડપી ઉતરી ગયા છે. કદાચ ક્યાંય એકાદ બે જગ્યાએ એવું હશે કે વોટર લોગિંગ હશે, પણ છતાંય આખા રાજ્યમાં સમસ્યા નિયંત્રણ હેઠળ છે. એસ્પેશિયલી ગાંધીનગર સંત સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું ત્યારે વાસણા બેરેજ ખાતે પણ આવે છે. અહીંયા પણ પાણીનું બધું છોડવામાં આવેલું છે. 15 જેટલા ગેટ ખુલ્લા છે. કોઈ જગ્યાએ કોઈ સમસ્યા વધારે પડતી વોટર લોગિંગની એવું કશું જ કોઈ મુશ્કેલી છે નહીં. માનનીય મુખ્યમંત્રી સતત સંપર્કમાં છે બધા સાથે અને બધી જગ્યાએ આખા રાજ્યની અંદર.